ભૂત. હેલો ગાઈઝ, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે ઘરે આવી ગયા છે ઓફિસથી અને ઘણું એવું કામ પતાવી દીધું છે કે પ્રોગ્રામ ચાલી રહ્યો છે ઘરમાં, શું બનાવવાનો છે જોઈએ. આપણે કશિશ જોડે જઈએ. કશિશ ઘરે હોય ને તો કંઈક ને કંઈક નવું તો થતું જ રહે. ખાવામાં ખાસ થાય, કેમ કે એના લીધે ઘરમાં વેરાયટીઝ બહુ બનતી હોય છે. પહેલાં જોઈએ, ઘરમાં બધા જ છે આજે મેમ્બર્સ, પપ્પા મમ્મી બધા જ ઘરે જ છે આજે. બધા જોઈએ શું શું કરે છે. Let's go. જોઈએ પપ્પા શું કરે છે. પપ્પા મોબાઈલ જોવે છે. શું જોવા પપ્પા?
મોબાઈલ જોઈએ છે, ગેમ.
પપ્પા તો એમના મામા ભાણાનું જોતા હોય છે, એમને બહુ જ ગમે છે જોવું. મમ્મી કંઈક બીજું કરી રહ્યા છે. મમ્મી બી જો જલપા આહિરનો વીડિયો જોવે છે.
હા.
શું કરો છો મમ્મી?
હું આ જલપા આહિરનો વીડિયો જોઉં છું.
ના, આ બનવાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. અમે શું બનાવવાના કશિશ?
Sandwich.
Sandwich chopping ચાલી રહી છે.
યસ, શોપિંગ ચાલી રહી છે.
બરાબર. અને આ તે શું ભૂત બની છે તું?
થોડું કરવું પડે ને યાર.
શું લગાવ્યું છે તે? ભૂત. શું લગાવ્યું કે તો ખરી તારી સ્કીન ઉપર?
મુલતાની માટી લગાવી છે.
પછી
એમાં બસ પાણી મિક્સ કરીને લગાવી દીધું.
બેન વ્હાઈટ થઈ રહ્યા છે. આપણે આના પછી આફ્ટર look બતાવીશું.
Yes yes yes, of course.
તમે બધા કોમેન્ટ કરજો કે આ એનામાં ઇફેક્ટ આવ્યો છે કે નથી આવ્યો. બરાબર? હમણાં એનું આફ્ટર લુક બી લઈશું આપણે.
આ મારા બા સુતા સુતા ટીવી જોવે છે.
હી વાહ.
બા.
કે તો શું કરો આજે સિંહાસન ઉપર બે? વાહ, ટીવી ચાલુ છે, ભારતી સિંહના વ્લોગ ચાલુ છે. અમારા ઘરમાં બધા ભારતી સિંહના ફેન છે, એના વ્લોગ બધા જોવે છે. પપ્પા શું જોવે છે? મામા ભાણો.
Favourite પપ્પાની
હે ના?
ફૂમતાજી જોવું, ફૂમતાજી.
ફૂમતાજી.
ફૂમતાજી જોવા.
પેલા
જો આની ચોપિંગ સ્કિલ બહુ સારી છે, ફટ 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 બધું કપાઈ ગયું છે. શું શું નાખ્યું આમાં આપણે?
રજાઓને કામ કરવું પડે. કાકડી, કોબીજ, ગાજર, કેપ્સિકમ અને ડુંગળી આવશે.
બરાબર.
કઈ ગાયો ભેંસો ખવડાવવાનું છે?
તમે બધા છો ને?
<laughs> લ્યો કે તમને ગાયો ભેંસો કહી દીધું છે.
તમે બધા જ ખાવાના છો.
બા, તમે ખાશો ને sandwich?
આ તો ચવા હતું કશું એક બે ડુંગળી બધું આ બધું નાખે.
ચવાશે, બધું ચવાશે. ઢીલી બનાવીશું.
બધું જ ખાવાનું બા.
ઉતારો બધે વિડીયો.
આ બની ગયું તારું વેજીટેબલ sandwich વાળું?
હા, તૈયાર થઈ ગયું. બસ હવે sandwich.
ઓ, કશિશ special sandwich આ બની ગયું છે અને મસાલા એના પૂછી લઈએ આપણે. શું બનાયા?
આમાં વેજીટેબલ્સ છે બધા અને માયોનીઝ નાખ્યું છે, શેઝવાન ચટણી નાખી છે અને સ્વાદ અનુસાર મીઠું છે, ચીલી ફ્લેક્સ છે અને ઓરેગનો.
ઓકે, સરસ. ઓકે, આપણે ટેસ્ટ કરીને જોઈશું કેવું બન્યું છે હમણાં. તૈયાર થઈ ગઈ sandwich?
હા, બસ તૈયાર થઈ ગઈ.
ગ્રીલ મશીનમાં મૂકે છે ને? ઓકે, બટર લગાવ્યું ને આપણે?
હા, બટર.
બરાબર.
હવે આ થઈ જશે sandwich તૈયાર.
આપણે બે sandwich અહીંયા મૂકી છે અને બીજી આપણે ક્યાં મૂકી? ઓવનમાં.
હા.
ઊભી રહે, હું ઓવનમાં બી બતાવું. અહીંયા એક બીજી અમારી ઓવનમાં થાય છે, જો ઓલમોસ્ટ થવા આવી છે. ઓવનમાં મૂકો ને તો 180 ડિગ્રીની અંદર 10 મિનિટ, 7 to 10 મિનિટ્સની અંદર મૂકવાની, એટલે ઓવનમાં બી થઈ જાય. આ એક ટ્રાયલ મૂક્યો છે, વ્યવસ્થિત બની જશે ને તો બીજા ચાર અંદર આવી જશે, તો ફટાફટ બની જશે પછી બધા માટે, નહીં?
હા.
અને આનું આફ્ટર ફેસ તો જો. મમ્મી sandwich ખાવા રેડી છે, એ રહ્યા ઊભા છે.
Sandwich તૈયાર કરી દો, પછી હું ખાવા બેસી જાઉં પહેલી જ.
Sandwich રેડી છે. હવે આપણે ટેસ્ટ કરીને ફીડબેક આપીશું કેવો છે. ફૂલ સ્ટફ છે આની અંદર, વેજીટેબલ્સ એકદમ લોડેડ છે. ચીઝી છે એકદમ, બહુ આમ છે. ઘરે મસ્ટ ટ્રાય કરે. આલુ ખાવા એના કરતાં વેજીટેબલ્સ ખાવા જોઈએ, જેનાથી વિટામિન્સ મળી રહે, પ્રોટીન મળી રહે.
શરીર સ્વસ્થ રહે.
કોર્ન નહોતું, નહીં તો આમાં કોર્ન બી નાખો ને તો બી સારું રહેશે એમ. અધરવાઇઝ અત્યારે આ સિઝનમાં કોર્ન ના મળ્યું એટલે ના નાખ્યું, નહીં તો છોકરાઓ માટે બી બેસ્ટ છે બ્રેકફાસ્ટ માટે. મેઇન અમે ચીઝ નથી નાખ્યું, બટ છે ને માયોનીઝથી એટલું સરસ લાગે છે ને, એ રહ્યું ચીઝી લાગે છે એકદમ.
Sandwich.
Sandwich ખાવાની બહુ જ મજા આવી. તમે મસ્ટ ટ્રાય કરી શકો છો આવી ઘરે બનાવીને. હવે આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય.